મિત્રો, આપણે આયા છીએ અત્યારે Halvad શહેરના જીન વિસ્તારમાં કે જે રેલવે સ્ટેશનની બાજુમાં આવેલું છે. અહીં કેટલાક પરિવારો છે, અંદાજે 30એક જેટલા પરિવારો છે, છેલ્લા 20એક વર્ષથી અહીં રહે છે. કોઈએ ઝૂંપડા બાંધેલા છે તો કોઈએ સામાન્ય કાચા જે મકાનો છે પતરાવાળા એ મકાનો કરેલા છે. પરંતુ હમણાંથી જે પાલિકા તંત્ર છે એને મિત્રો સુરાતન ચડ્યું છે અને ખાસ કરીને જે ઝૂંપડામાં જે લોકો રહેતા હોય કે જે સામાન્ય વર્ગના જે લોકો છે એના ઉપર એનું બુલડોઝર જે છે મિત્રો એ ચાલી રહ્યું છે. પરંતુ આજ પાલિકા તંત્ર છે મિત્રો કે જેને ગેરકાયદેસર બાંધકામ કરી નાખ્યા છે, જેને ગેરકાયદેસર ચણી નાખ્યું છે, જેને ગેરકાયદેસર રીતના કોઈ પણ મંજૂરી વગર જે બાંધકામ કર્યું છે, તો અહીંયા પાલિકાનું બુલડોઝર છે મિત્રો એ નથી પહોંચતું, કારણ કે એ બધા પહોંચેલા છે એટલા માટે. આ બધા પરિવાર છે, આ તમે જોવો છો મિત્રો, અત્યારે હવે ઉનાળાનો પ્રારંભ થયો છે, તડકા પડવાનું ચાલુ થયું છે. આવા સમયે હવે પાલિકા તંત્ર છે મિત્રો એ આ ઝૂંપડાવાળાને કહી ગયા છે કે ભાઈ તમે અહીંથી ઉપાડી લો. ઝૂંપડાવાળા ઉપાડી લે એની સામે પણ કંઈ વાંધો નથી, પરંતુ એની જે જવાબદારીમાં આવે છે એ પાલિકા તંત્ર કરે છે ખરું. 800થી વધુ પ્રધાનમંત્રી આવાસના મકાનો વોર્ડ નંબર 7માં બનેલા છે, ત્યાં આગળ લોકો રહેવા માટે જતા નથી ને કેમ નથી જતા એ હમણાં અહીંયા મહિલાઓ અને પુરુષોને આપણે પૂછશું ત્યાર પછી ખબર પડશે. તો જે રહેવા માટે જે વ્યવસ્થા કરી છે સરકારે, કેન્દ્ર સરકારે, રાજ્ય સરકારે લાખો કરોડો રૂપિયા ખર્ચી અને સામાન્ય ગરીબ પરિવારના મકાન જે માણસો છે મિત્રો, તો એને પણ પાકું છતવાળું મકાન મળે તેવા આશયથી ત્યાં મકાનો બાંધ્યા છે. તો એ મકાનો રહેવા લાયક છે નહીં એટલા માટે થઈ અને આ બધા જે મિત્રો સામાન્ય વર્ગના જે પરિવારો છે કે દરરોજ મજૂરી કરીને પેટીયું રડતા આ પરિવારજનો છે મિત્રો, એ પરિવારજનો ત્યાં રહેવા જતા નથી. ઝૂંપડા બાંધીને રહેવાનું મંજૂર છે એમને, પરંતુ ત્યાં રહેવા જતા નથી. આ બધા પરિવારજનો કહી રહ્યા છે કે 5-6 મહિના હમણાં જો ટકી જાય તો પછી વાંધો નહીં, અમે ક્યાંક બીજે વ્યવસ્થા કરી લઈએ, નાની મોટી થોડી 20-25 હજારની લોનો લઈ અને આવી રીતના દાબડાને માથે પતરા નાખીને થોડાક મકાનો કર્યા છે તો એ હમણાં ટકી જાય. એ અહીંના કેટલાક આ પુરુષો અને મહિલાઓની છે, એમની પાસે પણ આપણે જાણીએ ને એમની સાથે પણ વાત કરીએ. શું તમારું નામ?
દશરથ.
દશરથભાઈ, કેટલા ટાઈમથી અહીં રહો?
અહીંથી 25 વર્ષ.
25 વર્ષ. કામ શું કરો?
ભંગારનો ધંધો કરીએ.
ભંગારનો. કેટલાક પરિવાર રહે અહીં?
પરિવાર એમ માનો ને 20-25 ઘર અહીંયા.
30?
હા.
30 ઘર જેવા છે.
હા.
બધા એને આ રીતના પતરા ને એવું નાખ્યું કે બાકી ઝૂંપડા ને એવું?
મહિને હે અમારે બધા બધાને ઝૂંપડા હે, કોકને હે કોકને નથી.
કોણ આવ્યું તમને કેવા ખાલી કરી નાખજો ને પાડ દઈશું?
એક ગાડી આવી પોલીસ વાળા એમની સાહેબની આવી હતી તો કે 2 દીમાં ખાલી કરી નાખજો.
નોટિસ કે એવું કઈ આપ્યું?
નોટિસ આવી હતી પહેલા, જેને હતું એમને નોટિસ આપી છે, બીજાને નોટિસ નથી આપી. ઝૂંપડા વાળાને, ઝૂંપડા વાળાને નોટિસ નથી આપી અને બીજાને આપી.
આવો તમારે. શું તમારું નામ શું? એક એક મિનિટ, એક એક બોલજો. શું નામ?
નામ સત્તારભાઈ અબલભાઈ પરમાર.
સત્તરભાઈ, હમણાં વાત કરતા હતા 6 મહિના જો ટકી જાય ને તો કંઈક બીજે વ્યવસ્થા કરી નાખી. આધાર કાર્ડ માથે લોનની લીધી છે, એટલે એ થોડુંક આપણે સમજવું. આધાર કાર્ડ માથે કોણ લોન આપે છે ને કેટલી આપે છે ને શેની લોન આપે?
મહિલા મંડળની નોંધ છે બરાબર. આધાર કાર્ડ પાન કાર્ડમાં મહિલા મંડળની બૈરાની નોંધ તરી તરી 35-35 હજાર રૂપિયા લોનું આપે સાહેબ, બરાબર. એમાં લોનમાં અમે કમાઈ કમાઈ કરીને હપ્તો ભરી છીએ, 1800 2000 રૂપિયાનો હપ્તો ભરી છીએ. એ 6 મહિના 2 વર્ષની લોન આલે તો અમને સાહેબ અત્યારે માથે ઉનાળો આવ્યો છે, આવડી ઝીણી ઝીણી પરજા લઈ કરીને અમારે ક્યાં નથી રોટલાનો ટાઈમ મળતો કે નથી ક્યાંય ખાવાનું નક્કી થતું સાહેબ, બરાબર. તો અમને થોડી રાહત આપો સાહેબ કે 6 મહિના કે 12 મહિના સાહેબ અમને થોડો ટાઈમ આપો, તો એ પ્રમાણે અમે અત્યારે અમારો હક નથી થઈ ગયો સાહેબ કે અમે હાવ બાપ દાદાનું કરીને દઈએ છીએ. અમને ગમે અહીંયા અમને તું ત્યારે અમને અમારો હક નથી થઈ ગયો, અમે તું ત્યારે 6 મહિના કે 12 મહિના અમે તમને ખાલી કરી દેવાની અમારી જરૂર છે સાહેબ, બરાબર.
હું પૂછીશ તમને પૂછીશ, કરી દઈશું ખાલી, પણ અત્યારે તાત્કાલિક ન કરાવો ટૂંકમાં.
તાત્કાલિક અત્યારે સાહેબ અમારા ગરીબ માણસ ઝીણા ઝીણા બચ્ચા નથી રોટલાને પાણીના નથી વાંધો, બરાબર.
અમને કઈક આપો રાહત બીજી.
પાણી બીજે ભરવા જઈએ, આ રીતનો અમારો ટાઈમ અમે ગુજારી છીએ સાહેબ, બરાબર. આ નથી કોઈ પૈસા, નથી કોઈ વસ્તુ અમારી પાસે, બરાબર. આટલું કહેવાનું સાહેબ થાય છે અને થોડો અમને ટાઈમ આપો તો અમારી રીતે અમે તું તારે સેવ કરી નાખશું અમે ગમે અહીંયા આડું વાળું.
આ બેન અહીં છે, આપણે એમની સાથે પણ વાત કરી. શું બેન તમારું નામ?
રયાબેન.
રૈયાબેન, હમણાં વાત થઈ ને, હમણાં મેં પૂછ્યું હતું કે અહીંયા પતરા કે આ ઝૂંપડામાં રહેવા કરતા પ્રધાનમંત્રી આવાસના ધાબાવાળા મકાનો છે, ત્યાં તમે વહી જાઓ, પાલિકા તમને સરળ હપ્તા પણ કરી દે છે, અહીંયા કેમ નથી જવું રહેવા?
અહીંયા પણ અમારે જવું જ નથી. જવાન દીકરીઓ અમારે રે, ગરીબ માણસ દીકરીઓ હોય અહીંયા જાય એટલે ખૂન ખપડા થાય, પણ જવાન દીકરીઓનું નામ લે. અમારે જાવું ક્યાં? ગમે ત્યાં અમને જગ્યા આપી દો તમ તારે, અમે લબાચા લઈને અમે વયા જાશું. બધા સુધી તો અમને અહીં કને રહેવા દ્યો.
પણ એમને મકાનોમાં રહેવા લાયક કરી દે તો તમે જાવ ખરા ત્યાં રહેવા?
એ ઢોરામાં એ મકાન રહ્યા ને ત્રણ માર્યા એ થાપું છું નહીં. બીજા ગમે ત્યાં તમે આપશો અમે જાશું, ત્યાં નહીં.
અહીંયા નહીં. આવો આ બાજુ આવો. શું કહો? આવો.
અમે તો કહે કે ધોળા દિયા દીકરીયાની આબડી લૂંટે છે.
શું
આબરૂ લે હે અહીંયા.
ઘરમાં હોય તો આવડી આવડી છોકરીયાને નથી મેકતા.
ત્યાં આગળ?
હા, ત્રણ મારી એમ.
હા હા
હા, ઢોરા મેં સરકાર મેં એમ.
હા,
હા, દારૂ વેકાય, બધું વેકાય અહીંયા. પાણી પાણી આપણા દીકરીયાને લઈને અમારે કેવી રીતે રહેવાનું? અમારી દીકરીઓ નાની નાની જવાન જવાન, અમારે આખો દાડો ધંધે વહી જવાનું.
હું આવું આવું તમારી પાસે.
5 મિનિટ અમે ધંધે વહી ગયા, વાંહે દીકરીઓ એકલી હોય, અમારે કેમ રેઢિયું મેકીને જવાની એને? તો અમે એટલે કહીએ છીએ કે અમારે અહીંયા નથી જવું, તમ તારે અમને ક્યાંક બીજા જગ્યા થોડો કટકો આપો તો અમારા જેવા ગરીબ માણસ અહીંયા પડા રહેશું, સાપડા મેં પડા રહેશું.
સાચા વારી વારી પડ્યું રે.
અમારે આવા પાકા મકાન નથી બનાવવા અહીંયા, પણ આ બધા પાકા મકાન છે એ કાઢી નાખશું ને અમને ક્યાંક બીજા જગ્યા આપો હારી.
પણ તમે આને જો આ પાકા ગણે મિત્રો, એક દાબડા એમાંય વળી પાછા ઊભા દાબડા મેકવાના, એને આ પાકા ગણે છે. તમે વિચારો કેટલાક મકાનો આ રીતના લોન મહિલા મંડળની લઈ લઈને 25-30-30 હજારની લોન લઈને બનાવ્યા છે અંદાજે?
અંદાજે 107 મકાન છે અત્યારે.
બાકી બધા ઝૂંપડા વાળા.
હા, બીજા બધા ઝૂંપડા છે અમારે.
બધા ઝૂંપડા છે.
હા, આટલા વર્ષ સુધી અમારા ઝૂંપડા.
એક આ રહ્યું, ઈ અમારું, એ ઓલા છોકરાનું એક ઝૂંપડું
મારું મકાન તમને બતાવું, હાલો કેવું મકાન છે ઓલી બાજુ બતાવું, તમે ઉતારો વિડીયો.
કામ શું કરો બેન તમે?
હું ભંગાર વેણવા જાઉં છું અત્યારે, ભંગાર વેણીને જ આવી છું.
ભંગાર વેણી ખાય.
હા, આ છોકરા બધા ઘરે મેકીને ગઈ, અત્યારે વીણીને હાલી આવું છું. તા હા, રોટલા પૂરું કરું. હજી તો સાંજે માંગવા જઈએ તારે અમે ખાઈએ.
એવું તો કેવા કોણ આવ્યું તું ભાઈ તમે ખાલી કરી નાખો નક સામાન બહાર?
હા, એવું છે.
પોલીસની ગાડી આવી હતી કે મને કે તે પરમદી આવી હતી, અમને બધાને કેવા આવ્યો હતો. મેં કીધું સારું, તમ તારે આપણે કીધું બધા ભેગા થાશું.
શું માજી, તમારું નામ શું?
બીજું બેન.
વિજુબેન, કેટલા ટાઈમથી અહીંયા રહો?
અહીંયા રહેવાનું તો 40 થી 45 વર્ષ જૂના માણસ છે.
હા,
જૂના માણસ છે. આ જીન ખાલું હતું ત્યારથી રહેવાને અહીંયા અમે સગવડતા કરેલી છે. 45 વર્ષ થયા છે આપણા અહીંયા રહેણાંક દાખલામાં 45 વર્ષ બોલે છે. તો આટલા ટાઈમ રહ્યા, તમારી મહેરબાની. તમે ગરીબની માટે વ્યવસ્થા કરી છે હાની નાની સરકારે, પણ એને માલપા 12 વર્ષ સુધી દીકરીની કોઈની ઇજ્જત બસાવવા કોઈ ત્રણ માળિયામાં નથી. છતાંય પોલીસને બોલાવી તો પોલીસ અરજી નથી પકડી શકતા. તો માણસ આદમી જણને મારે છે તોય જણની કોઈ ફરિયાદ પકડી શકતા નથી, એને ધરપકડ કરી શકતા નથી. એટલે બંદોબસ્ત કો ત્રણ માળિયામાં ક્યાંય થાય નહીં ને કાંઈ આ ગરીબ ઝૂંપડા વીકીને ત્રણ માળિયામાં જાય નહીં. બરોબર? એટલે ગરીબ માણસ છે, થોડીક રાહત આપો. રાહત આપતા પછી પેલા આગળ તમારે થોડુંક સરકાર થઈને આટલી અમારી ગરીબની વ્યવસ્થા કરી આપવાની થશે કે રાહતથી સાપરામાંથી જશે. અને કદાચ તમે જો જમીન જગ્યા નહીં આપો ત્યાં લગણ આ સાપરા વિખાશે નહીં, વિખાશે નહીં સાહેબ. એટલી તમારી આગળ ગરીબ માણસની અમારી દલીલ છે. નાના નાના બાળ બસા, અમે ગઢા બુઢા, અમારી માથેથી સંસાર જતા અમારા આ 12-12 વર્ષ થઈ ગયા સાહેબ. અમે જઈએ ક્યાં? નિરાધાર, નિરાધાર ક્યાં જઈને અમે ઊભા રહીએ? તો તમે સરકાર આટલું જાણો, જોવો કે વિધવાસ માણસ, બૈરા વગરના જવાન દીકરી, જવાન વોવું લઈને અમે માળિયામાં તમે સરકારે કરી આપ્યું છે, સાચી વાત, પણ અમે લઈને ના જાતા સાહેબ. લુખા માણસ કેટલા હાંજ પડે અમને નીંદર નથી લેવા દેતા સાહેબ. ના, હા, ના નીંદર લેવા દેતા નથી. તો માણસ જો જણ કેવા જાય, જોવે દીકરીને, જવાન દીકરીને કોઈ પૂછતા ગાજતા હોય, કન્નડતા હોય, વહુને પૂછતા હોય તો જણ કેવા જાય તો જણના મર્ડર કરી નાખે સાહેબ. તમે સરકાર આટલી તમે ન્યા અમને ગરીબ માણસને ના મોકલવાની વાત કરો, નહીં જાય કોઈ.
તમે વિધવા છો, તમને ઓલું સહાય મળે છે? વિધવા સહાય
નથી મળતી. અમે સહાય મળે, સહાય મળવાનું અમે કરવા જઈએ તો એમ કહે કે તમારા મોટા છોકરાનું કુરૂપ લાવો, જલમ તારીખ લાવો. તો અમારી વાર માલપા કોઈ જલમ તારીખ નથી.
હું તમને નંબર આપીશ, આપણા બધા શહેર ભાજપ પ્રમુખ ને છોકરા બધા કામ કરે છે, એનો નંબર આપીશ, તમે એમને ફોન કરજો. આવો બેન આ બાજુ. શું તમારું નામ શું? આ લાશ વાળા કોણ? થોડાક આ બાજુ આવતા રહો એટલે વાંધો નહીં. આવો આવો આવો. શું બેન તમારું નામ?
મારું નામ શારદાબેન.
શારદાબેન, આ માજીએ બહુ સરસ વાત કરી કે અહીં ઝૂંપડામાં રહેવું છે, ત્યાં રહેવા જવું નથી, ત્યાં સેફટી કઈ છે નહીં.
શું કહો?
નહીં, કાંઈ નથી સાહેબ. ના, આપણે ત્રણ માળિયામાં કોઈ રહેવા જતું નથી. અમારામાં લોકો અમે બધા કહે છે કે હાલો જે હાલે, પણ અમારા લોકો બધા બીકે છે કે અમારે જવાન જવાન દીકરીઓ છે, જવાન જવાન બૈરીઓ છે, એટલે અમે ના કોઈ જવાના નથી રાજી. અને સાહેબ, અમારે એવું છે કે ના અમારે જઈ ધંધા પાણી, અમારા ગરીબ માણસ વ્યાજી આખો દી, ઝીણા ઝીણા છોકરા હોય, અમારે બીક જેવું છે સાહેબ, અમે નહીં જઈ.
ઓકે, તો મિત્રો આ તમે જોયું, અહીંયા આપણે અત્યારે જીન વિસ્તારમાં છીએ ને આ જીન વિસ્તારમાં જે આ બધા શ્રમિક પરિવારો, ગરીબ પરિવારો જે અહીં ઝૂંપડા બાંધીને રહે છે, 5-6 પાકા મકાનો એટલે કે પતરાવાળા મકાનો એમને દાબડા મૂકીને કર્યા છે મિત્રો. અને હવે આ પાલિકા તંત્ર જે છે મિત્રો એ અહીંથી પણ અમને હટાવી રહ્યું છે, પરંતુ એમાં હટાવે એમાં આપણે એવું સમર્થન નથી કરતા કે ભાઈ ઝૂંપડાવાળાને તમે ક્યાંયથી ન હટાવો, પરંતુ 800થી વધુ તમે જે મકાનો બનાવ્યા છે રહેવા લાયક ત્યાં છે નહીં, એટલા માટે થઈને લોકો રહેવા ત્યાં જતા નથી. તો પહેલા તમારી જે ખામી છે એ તમે પહેલા સુધારો ને પછી આ શ્રમિકોને ને આ ગરીબોને ને એને તમે જે હેરાન જે છે કરો છો મિત્રો એ પછી તમે કરજો. ત્યાં આગળ રહેવા લાયક સ્થળ તમે ઊભું કરો. આ લોકો અહીં આ બાવરની જાળીમાં ઝૂંપડું બાંધીને અહીંયા આગળ રહેવાનું પસંદ કરે છે, પરંતુ એ પાકા મકાનો 3 માળિયા એટલે ઉપર છતવાળા મકાનમાં રહેવા જવાનું પસંદ નથી કરતા. તો તમારી આ ખામી છે. અને મકાનો પણ ખંડેર હાલતમાં કરી નાખ્યા છે, મોટાભાગની વસ્તુ ત્યાંથી ચોરી ગઈ છે, તો એક પણ અરજી પણ પોલીસ સ્ટેશને ગઈ નથી. પાલિકા તંત્રને નહીતર દેવી પડે ને કે એનો જે કંઈ કોન્ટ્રાક્ટર હોય ને હજી માની લીધું કે પાલિકા નથી હોય તો એને દેવી પડે ને કે આટલી આટલી વસ્તુ અહીંથી લઈ ગયા છે. એટલે આ બધી પરિસ્થિતિ છે મિત્રો. નોનવેજની હાટડીઓ પાડી દે અને વરી પાછ ચાલુ થઈ જાય ને વરી પાછ જઈને પકડે ને, એટલે આ ઓલા જેવી વાત છે કે આપણા ઘરે કોઈક ચોરી કરી ગયું હોય તો આપણે એના ખબર પડે કે આ ચોરી કરી ગયો એટલે એના ઘરેથી સામાન પાછો લઈ આવી, વરી પાછો એ ચોરી કરે, વરી પાછો પાછો લઈ આવી. આ એવી આખી પરિસ્થિતિ છે મિત્રો કે આ પાલિકા તંત્ર કે પાલિકા જે છે મિત્રો એને જ્યાં પાણી બતાવવાનું છે ત્યાં 0% પાણી બતાવે છે, અને જ્યાં નથી બતાવવાનું, જે ગરીબ લાચાર જે લોકો છે, સામાન્ય વર્ગના જે લોકો છે, ત્યાં બધા સુરાતન એમને ચડી જાય છે અને ત્યાં આગળ આ બધા પાણી બતાવવા પહોંચી જાય છે. પરંતુ ખાસ આમ તો પાલિકામાં મોટા ભાગના 28માંથી 27 સદસ્યો જે છે એ ભારતીય જનતા પાર્ટીના ચૂંટાયેલા છે. આ 27 જે છે, આ 27 મત લેવા માટે તો પગ પકડી લેતા હતા મતદારોના. તમે એને એ પણ એક કહી છે કે તમારામાં ત્રેવડ હોય તો ત્યાં આગળ 3 માળિયા છે, ત્યાં આગળ તમે જાઓ અને ત્યાં આગળ જઈને જે અસામાજિક પ્રવૃત્તિઓ ચાલે છે, લોકો રહેવા માટે ત્યાં જવાનું પસંદ નથી કરતા, કેમ નથી કરતા? આ તમારી ફરજ છે, તમે ત્યાં જઈને એ બધી થોડી સુવિધા ઊભી કરો. એવા જે લોકો છે તેને ત્યાંથી તમે કાઢો, જેના મકાન છે નહીં, જેને કબજો કરી લીધો છે, ત્યાં આગળ આવીને ડોનગીરી ને દાદાગીરી જે લોકો કરે છે તો એવાને પહેલા તમે ત્યાંથી કાઢો ને ત્યાર પછી જે ઝૂંપડામાં જે લોકો રહે છે એને તમે હટાવો. અને આ બધા જે છે ને મિત્રો એ વહી જાય, કોઈ અહીંયા પડ્યા નથી. તમે માની લીધું કે ત્યાં 35,000 રૂપિયાનું મકાન આપે છે મિત્રો, પાકું ધાબાવાળું મકાન, બે રૂમ, રસોડું, ઓસરી, પાકું 35,000 રૂપિયાનું મકાન આપે છે. આ લોકો 30,000 રૂપિયાની લોન લઈ અને આવું કાચું અહીં મકાન બનાવે છે. શા માટે બનાવતા હોય છે? એમને થોડો શોખ થતો હોય છે આ રીતના કાચું મકાન અહીં આગળ ઊભું કરવાનો? તો ત્યાં વહી જ જવાના છે ને આ લોકો. પરંતુ આ પાલિકાની અણઆવડત છે મિત્રો. ત્યાં આગળ કોઈ પણ પ્રકારની કંઈ કાર્યવાહી કરવામાં અત્યાર સુધી આવી નથી. એના કારણે એ આખી જે ત્રણ માળિયા ટૂંકમાં પ્રધાનમંત્રી આવાસના જે મકાનો છે એ એટલા બદનામ થઈ ગયા છે અને એના કારણે સામાન્ય ગરીબ પરિવારના લોકો ત્યાં રહેવા જતા ડરે છે. આભાર મિત્રો.